Audio Jungle.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણના શ્રી ભગવાન જગન્નાથ મંદિરના શિખરે ધ્વજારોહણ કરાયું. પાટણ શહેરના જગન્નાથ મંદિર પરિસર ખાતે અષાઢ સુદ એકમના રોજ શ્રી જગન્નાથજીની યાત્રાના પૂર્વ મંદિર પરિસર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંદિર પરિસર ખાતે મહાઆરતી, પૂજા વિધિ, મહાઅભિષેક સહિત મંદિરના શિખર પર ધ્વજારોહણના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જગન્નાથ ભગવાનના મંદિરના શિખરના ધ્વજ ધ્વજારોહણ દાતા તરીકે છેલ્લા ચૌદ વર્ષથી સ્વ અમૃતલાલ શ્યામલાલ જોશી પરિવાર લાભ લઈ રહ્યા છે. ત્યારે ચાલુ સાલે પણ ભગવાન જગન્નાથજીની એકસો તેતાલીસમી રથયાત્રા પૂર્વે ભગવાનના મંદિર પરિસરની શિખર દંડના ધ્વજ આરોહણના દાતા તરીકે દુર્ગાપ્રસાદ જોશી પરિવારે લાભ લીધો હતો. ત્યારે પાટણના વિદ્વાન પંડિતો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી ધ્વજાનું પૂજ- પૂજા વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ મંદિર પરિસર ખાતે દુર્ગાપ્રસાદ જોશી અને શુભમ જોશી સહિતના પરિવારના સભ્યો દ્વારા મંદિર પરિસરના શિખર ખાતે શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી ભગવાનની ધ્વજાનું આરોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શુભ જોશીએ શુભમ જોશીએ જણાવ્યું હતું કે છેલ્લા ચૌદ વર્ષથી ભગવાનની ધ્વજા દંડના દાતા તરીકેનો લાભ લઈ રહ્યા છે અને છેલ્લા સાઠ વર્ષથી જૂનાગંજ બજાર વિસ્તારમાં ભગવાનની રથયાત્રા દરમિયાન મહાપ્રસાદનો કેમ્પ કરવામાં આવતો હોય છે, જે ચાલુ સાલે પણ ડ્રાયફ્રૂટ, ગિરનારી ખીચડી અને મગ અને શીરોનો પ્ર- મહાપ્રસાદનો કેમ્પ રાખવામાં આવ્યો હોવાનું જણાવી સવારે આઠથી બાર કલાક સુધી જૂનાગંજ બજાર વિસ્તારમાં ભગવાન જગન્નાથની રથયાત્રા દરમિયાન વિશ્વ શાંતિ અર્થે યજ્ઞ રાખવામાં આવ્યો હોવાની શહેરની ધાર્મિક પ્રજાને દર્શન પ્રસાદનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
ઓકે.
જય જગન્નાથ, જય રણછોડ માખણચોર. આજ રોજ પાટણમાં નીકળનારી એકસો તેતાળીસમી રથયાત્રા અષાઢી બીજના દિવસે છે. એના આગલા દિવસે એટલે કે અષાઢ સુદ એકમના દિવસે અ, છેલ્લા તેર વર્ષથી જગન્નાથ મંદિર ટ્રસ્ટીગણ શ્રી પિયુષભાઈ આચાર્ય, કાંતિભાઈ તથા રથયાત્રા સમિતિ દ્વારા અમને અમારા પરિવારને ધજારોહણનો લાભ આપવામાં આવે છે. તે ચાલુ સાલે પણ ધજારોહણનો લાભ આપવામાં આવ્યો છે. તે બદલ જગન્નાથજી અને અમે ટ્રસ્ટીગણ તથા રથયાત્રા સમિતિનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આવતીકાલે અષાઢ સુદ બીજના દિવસે જુનાગંજ ચોકમાં ગિરનારી ડ્રાયફ્રૂટ ખીચડી, મગ, શીરો, ફ્રૂટ્સ વગેરેની પ્રસાદી રાખેલ છે. તો પાટણના દરેક અ, ભાવિ ભક્તોને પ્રસાદી લેવા માટે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ.
હે આજ મારા જગન્નાથના એમના તોરણ બાંધ્યો રે.